નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલિક. જો આજના સમાચાર વિગતવાર. મંત્રી કુમાર કાનાણીના પુત્ર નો નવો વિવાદ આવ્યો સામે. બિલ્ડિંગ બનાવ્યા બાદ ન આપી સુવિધાઓ. કામરેજ ખાતેના લોકો કુમાર કાનાણીના ઘરે પહોંચ્યા. કુમાર કાનાણીના પુત્ર દ્વારા કરાયો અન્યાય, કામરેજ ખાતેના લોકોનો આક્ષેપ. પવિત્ર નગરી સોસાયટીમાં રહીશો પહોંચ્યા. લોકોએ ભેગા થઈ કર્યો વિરોધ. કુમાર કાનાણીના પુત્રએ બનાવી છે સોસાયટી. સોસાયટી બનાવ્યા બાદ ન આપી સુવિધા. મકાન માલિકોના વીજ કનેક્શન કપાયા. કનેક્શન કપાતા ઘટી ધીરજ. ધીરજ ઘટતા આવ્યા મંત્રીને રજૂઆત કરવા. પોલીસે વચ્ચે પડી અપનાવ્યો સમાધાનનો રસ્તો.
તમારું નામ?
હરેશભાઈ.
હાજી, શું થયું છે?
કંઈ નહીં, આ લોકો અંદર પ્રકાશભાઈ કાનાણીનું નામ લઈ રહ્યા છે, પણ પ્રકાશભાઈ અમારા પાર્ટનર નથી.
કેમ વિવાદ થઈ રહ્યો છે?
વિવાદમાં સાહેબ એવું છે કે આ લોકડાઉનમાં બિલ, જીઈબીનું બિલ 4 લાખ રૂપિયા આવ્યું છે. હવે એ લોકોએ ભરવું નથી.
શું વહીવટ કોને સોંપેલો છે?
વહીવટ એ લોકો જ કરતા હતા.
તો કેમ મોરચો લઈને આવ્યા?
હવે મોરચામાં તો એવું છે કે એ લોકો અમને રિક્વેસ્ટ કરે છે કે આ બિલ અત્યારે તમે ભરી આપો, અમારે બહુ વધારે તકલીફ છે એમ.
આરોપ લગાવી રહ્યા છે, ખોટા છે, સચ્ચા છે?
એકદમ ખોટા છે એ આરોપો.
હવે શું કરશે?
કંઈ નહીં, બિલ તો એ લોકોએ જ ભરવું પડશે. અમે લોકો હમણાં કાયદેસરની કાર્યવાહી બી કરશું, પોલીસ કેસ બી કરશું એ લોકો ઉપર કે આવી રીતે અમને દબાવી રહ્યા છે. અમારા પ્રોજેક્ટોમાં ત્યાં અમારા માણસો હોય ત્યાં એ લોકો ઓફિસ બી અમને ખોલવા નથી દેતા.